રામ રામ ડાયરાને. આજે આપણે જવાનું છે ભાણવડ ભૂતવડ ડાડા. ત્યાં આપણે નિવેદ કરવા જવાનું. આપણી સાથે સુદર્શભાઈ બધા ફેમિલી છે. ચાલો, ભાણવડ જઈને મળીએ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં ને? જો આપણે આજે આવે હા ભૂતવડ દાદાએ નિવેદ કરવા અને આજ સોમવાર છે અને વૈશાખ મહિનો છે એટલે ફૂલ ટ્રાફિક છે. હાલો, તમને બધાને દેખાડું. જો આગળ.
દર સોમવારે જો વૈશાખ મહિના દર સોમવારે જો એટલી ટ્રાફિક હોય, બધા નિવેદ કરવા આવે. જો આવી રીતના નિવેદ કરવાનું, આપણે નિવેદ કરવા આવ્યા.
હાથ અડાડી.
હા, એટલી ટ્રાફિક છે અત્યારે.
લીધા છે ને જો આપણે આવી ગયા છે સુજલબેન, નવા નવા બ્લોગર. જય શ્રી કૃષ્ણ.
નવા નવા સપોર્ટ કરજો.
હા, સપોર્ટ, ફૂલ સપોર્ટ કરજો. ઇન્સ્ટામાં તો હા ધૂમ મજા આવે છે.
હવે યુટ્યુબની વારી.
હવે યુટ્યુબ નો વારો લીધો.
ભલે હાલો મિત્રો, જો દર્શન કરી લીધા છે ને હવે ક્યાંક ફરવા જાય તમને બતાવીએ. હાલો, કેવું લોકેશન છે અમારા બરડામાં.
હાલો, આજે આપણે ફરવા લઈ જાય ને ક્યાં લઈ જાય જોઈએ આપણે. જો આ વરલો છે ભૂત દાદાનો અને હજી અહીંયા અવાજ આવે ને જો અહીંયા આપણે કિસીભાઈ હિંચકાવાના છે.
હા, રેડી ને?
પકડજે હબાનું, પકડ, ઊંચેથી પકડ, ઊંચેથી.
હજી ઉપર.
ઊંચે પકડ.
ઊંચે પકડ, થોડુંક પડી જાય. હા, એમ.
હાલ પકડજો ફૂલ.
બલદેવભાઈ ને મમ્મી હિંચકાવે જો.
હાલો, તો આપણે અહીંયા પ્રસાદી લેવા પહોંચી ગયા છે. જો જમવામાં આપણી ફેવરેટ આઈટમ કેમ સુજલબેન?
એ ના.
હા.
ખબર પડી ગઈ આજ હોય.
સાચી વાત. હું કેવું થાય હે?
આપણા સબસ્ક્રાઈબર બેઠા.
જો જો આ મારી ફેવરેટ આઈટમ છે ગુલાબ જાંબુ, એટલે હું તો મલક ખાઈ જવાની હો.
ખાઈ જ જવાનું.
કૃષિભાઈ, કૃષિ નહીં ભાવે? હા, ભાવે ને કૃષિ?
હા, પડે.
અમને મારા દીકરાને ભાવે, કૃષિ પપ્પા નથી ભાવતા, તેની થાળીમાં જ લઈ લેવાના. લાવો લાવો. હાલો કૃષિભાઈ, ખાઓ.
Happy birthday to you. ખાઈ લે, ખાઈ લે, હરમો હરમો, ખાઈ લે, ખાઈ લે.
હાલો, તો આપણે પહોંચી ગયા હે આશાપુરા માતાજી. જો કેવું મસ્તનું.
મંદિરના ડુંગર કરતા ઊંચા.
જો કેવું મસ્તનું અહીંયા દેખાય.
પણ એ ચડાતું નથી, એક જ ખાલી ઉમ જ ચડાય છે.
આઈ રહ્યું, જો અહીંયા દેખાય. હવે જો અહીંયા નવલો જો આપણે બતાવશે.
જો તમે ખાલી અમારા બરડો જો, આમ જરીક આમ નજર મારો એમ.
જોરદાર, બહુ કાંઈ ઘટે નહીં. તડકો હે એટલે થોડોક વધારે ઓલું લાગે હે.
તડકો એટલે વાંધો નહીં, હજી ઉપર જાય આપણું ઠંડુ વાતાવરણ થાય ને એ જ વરસાદ આવી જાય ને કામ થઈ જાય આપણું. પછી
તો ચડવાની મજા આવી જાય ને. હાલો, તો જો અહીંયા કેવી મસ્તીની વસ્તુ બધી જડે છે. જો ઢીંગલા ઢુંગલી અહીંયા ફોન હાલે છે બે એક બીજા.
જો કૃષિભાઈ કે આ લઈ દે, હું લઈ દે, ચાલુ થઈ ગયું છોકરાનું. જો અહીં કેવું મસ્તીનું છે બધાનું. હાલો, આવા તડકાની આપણે એટલા પગથિયા ચડવાના હે. સુજલબેન તો મોર હે, મારે તો પાંચ પગથિયામાં હા ચડવા માંડ્યો હે.
પાંચ પગથિયે નથી ચડી.
ધીરે ધીરે, હજી વાંધો નહીં આવે.
પાંચ નથી ચડી. હા, તો મને તો આ માંડ્યો હા ચડવા.
આપણે મસ્ત તડકો જ લીધો બપોર વસારે.
હા, ક્રિસ્ટીને મજા આવે હે, મને તો ફૂલ હા ચડવા માંડ્યો.
આ જોજે.
જી ના ચડી શકતો હોય ને હાથ પકડી રાખજો. જેમ કે હું, કેમ કે હું હાથ પકડજો, હાથ પકડજો જી ના ચડે એનો.
આ ઓલાઈ ગયા, હું કરી નાખું બધા પાછા.
જો હું અહીંયા બનાવું નિશાન અહીંયા ખુરશી આગળ.
શું હોય, પાછા આવે ત્યાં સુધી રહેવું જોઈએ કે
હા, હલવો પડવો ના જ હોય.
મોર આવીને હું જ પાડી નાખી,
ના, એવું થોડું કઈ ચીટિંગ કરે.
નકર બંગલો મારે જ બનાવવો પડશે પાછો.
હં, ઓછા પાણા રાખી ભલે ને એક માળ નો થાય, પાણા રાખું, નકર હે ને પડી જાય પાછી આવી તો.
બરાબર છે. બલદેવભાઈ કે થાતા થઈ જાય કે વળી કરવું તો મારે જ જોઈએ ને. પાડે લે. ના ના, ચાર પાંચ ગણા હો પછી.
એટલે જ કહું 10 માળની બિલ્ડિંગ રોગે રોગી.
હા, ખાલી ખોટું આપણે લાલચમાં લાલચમાં ખાવ રોગા રોય
આપણા ગામમાં બે માળે જ અલાઉડ નથી.
હે,
એના કર.
આપણા ગામમાં બે માળે જ અલાઉડ નથી, રેવા દે.
એવું નથી. જો આ રસોડું, આ ઓસરી, આ રૂમ,
ઠીક,
તો હજી કરો, હજી ચડાવો, આમ ઉપર ચડાવો, હજી હજી ચડાવો.
પછી હોલ બધું આવી જાય ને એને એમ હિસાબ કરું હું.
માળ કરવાના કે હું?
ના, માળમાં નથી કરવા મારે.
હવે વધારે ના હવે પડી જાય, હવે પડી જાય.
હાલો હાલો, તો આપણે પહોંચી ગયા હે વિંજરાસળ માતાજીનું મંદિર.
આ ઝીંગુક તો પૂડુક રાખી દે.
અને જો અહીંથી હજી દર્શન કરવાનું બાકી છે. અને જો અહીંયાથી કેવું મસ્તીનું લાગે છે. આ બહુ ઊંચું નથી પણ અહીંથી મસ્ત થાય લાગે છે.
શું હે આ બધું? શું હે?
ડુંગર હે, ડુંગર, બરડો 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 બરડો. ખબર હે? જો તો કેવી રીતના પૂછે કે ખબર હે કે નહીં, રોગી આવી
એ તો ઝીંગા છોકરાઓને
એટલે ઘડીક સુજલબેને બે ત્રણ વાર કીધું એટલે યાદ રહી ગયું.
ગઈ એમ. ના રે ના, મને ખબર હે. હા, મેં રિસર્ચ કરી લીધું, રિસર્ચ.
આની કનું બેડો કે આની કનું?
એ મને નથી ખબર, તમે બધું
બધું બધું બધું.
એ જો એવા સવાલ પૂછી, એ નહીં, એવી રીતના પૂછીને એને કન્ફ્યુઝ કરે.
આ બૈડો જ છે આખો. હા
હા, ખબર હોય ને તો આપણે સવાલમાંથી એમ થાય કે
હા, એ નહીં, ગમે એમ કરીને એમ કહેવા માંગે કે તને ખબર નથી એમ.
હા. જો આ મસ્ત નો બરડો ડુંગર જોઈ લ્યો, કેવી મજા આવે ને. આમ વરસાદ આવે ને જો વાદળ, જો
વરસાદ આવે ને તો મને કૃષિ મોજ પડી જાય.
જો વાદળા કેવા થઈ ગયા હે. જો હા, મસ્ત વાદળા થયા છે. જો અહીંથી હોસ્ટેલ નવી બને છે. એ રે જો
થોડુંક કાર્યવાહી ચાલુ છે ને થોડુંક એક ચાલુ છે ને એકમાં કાર્યવાહી ચાલુ છે.
જો રે, જો દેખાય, જો ઝૂમ કરીને દેખાડી દેખાડી નકર
કરી હું કરું છું.
આપણે ઓલી કેવી સ્કૂલ?
જો હવે જો ને મને એમ કહે છે કે આ કરમદા હે, પણ મેં કીધું આ ઓલું નથી, એક રાજાની વાર્તા આવડે, ગમે એ પાન ખાઈ જાય તો કાન હુપડા જેવડા થઈ જાય.
હાલે અરે ચેક તું કર, કાન તારા ઉપડા જેવા થઈ જાય તો
જો જો આ કરમદા હે કે નહીં કોમેન્ટમાં કહેજો. આમાં તો શીર નીકળી હે, કરમદામાં શીર નીકળી.
કોમેન્ટ કરીએ તો તાર કાન નીકળી ગયા બહાર.
આ શીર નીકળે છે આમાં, કરમદામ શીર હોય? કોમેન્ટમાં કહેજો, મને નથી ખબર. અને હાલો ખાઈને જોઈ લઉં કાન વડા થાય કે નહીં. જો પાકું થઈ ગયું હે કરમદા હે.
કરમદા છે, મેં ખાલી દુકાન મોટો નથી જોયો.
નથી થયો. અને સુજલબેને નક્કી કર્યું કે પાછા
થોડાક દિવસો પછી આવજો, બહુ વધારે છે એટલે આપણે આટલા બધા લઈ જાવ, આટલા બધા.
અને જેને કોઈને
લેવા હોય તો 10 10 માં.
10 10માં.
અરે થોડુંક સસ્તું રાખવું પડે ને, મારે મફત ન હોય એટલે પછી બારે જરીક ડર રાખવો જોઈએ ને આનો.
સાચું સાચું, 10 10માં.
10 10માં વાંધો નહીં, હાલો.
હાલો તો જો તમે અમારી કોઈ અમારી મોર પહોંચી જાવ ને તો તોડી જાજો, 10 10 નહીં દેવા પડે, ફ્રીમાં આવી જાય.
નહીં, એવું નહીં કરવાનું.
એવું નહીં કરવાનું?
નહીં.
હાલો 10 સિવાય નહીં મળ્યો. 10ની ડબલી ને?
હા, ડબલ એવડી જ.
ઝીણકી ડબલી આવે હો, મને ખબર.
એવડી જ. અને પછી બે લેવી હોય ને તો 20 રૂપિયા.
અને આમ જો મારા ઉપર ટ્રાય કર્યું ને બધા બધા મંદાણા, જો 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 ડાયરું ટીંગાણા જો.
ટ્રાયમાં તો રિસ્ક થોડો લેવાય યાર.
અહીંયા ટ્રાય કર્યું મેં ચાખીને, જો આમ જો પડી જતા નહીં કમદા લેવા વાહે, એ પડી જતા નહીં ને. જો જો.
રાયણું નથી દેખાતું હજી.
પેલા મેં ટ્રાય કરી ને હવે ખબર પડી ગઈ, પાકું થઈ ગયું કે ઈ જ છે. એટલે જો તો વાયડુમ કરી ગયા હે બધા લેવા માટે.
હાલે કિસી ફોન પકડ.
એ રેવા દેજો થોડાક હો, હમણાં 10 10માં લેવાના હે.
એટલે હું એટલે જ ભેગા કરું છું અત્યારે.
એવું કે ફોન લઈ લે.
ફોન પકડ.
જો અહીંયા હે ને મંદિર છે ને, એનાથી થોડુંક આગળ આવો ને એટલે અહીંયા છે કરમદાનું ઝાડવું. જો તમે કોઈ મંદિરે પગે લાગવા આવો ને તો કરમદા ખાવાનું ભૂલતા નહીં. જો અહીંયા રેવા તો દેહે નહીં ટીંગાણા તો જો હા.
આ હે જો આમાં હે, આઈ રહી, આઈ રહી, આમાં.
એ રેવા દેજો, રેવા દેજો, થોડાક રેવા દેજો.
આઈ રહી, ઓલો પકડી ગયો.
જો તો જો તો જો તો જો તો એ ગયા ગયા.
આઈ રહી, આઈ રહી, ઢગલો હે.
એ થોડાક રેવા દેજો, લેવા આવીએ.
10 10 ની ડબલી દેવાની છે.
દાદાની ડબલી ભારી હાલે મેં બિઝનેસ જો.
આપણે જો અહીંયા બહુ જાયું ભેગું નથી કરવું.
જો આ કઈ નવી વસ્તુ વરી દેખાણી છે અને આ હું ટ્રાય કરવાની નથી.
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ.
હાવ રેડી, હાવ રેડી. ડાયરેક્ટ જ અહીંથી તોડીને જ લઈ જવાના.
કોઈને લગ્ન પ્રસંગમાં હે ને રેડીમેડ જોતા હોય તો અહીંથી
આમ પીરવવાના જ રહીએ ડાયરેક્ટ.
ના, આ હું ટ્રાય નહીં કરું.
સાડી પહેરી.
હાલો, આ કોઈને ટ્રાય કરવા હોય, કાન મોટા કરવા હોય તો.
થોડીક ચાસડી.
તોડીને બતાવો, અમને નથી દેખાતું.
ના ના, thank you. Guys, એ બધું જોયેલું જ છે. ગાઈઝ હમણાં આવી ગયા છે, ગાઈઝ આવી જાય.
જો અહીંયા આંબા હે અને આંબામાં થોડેક ઊંચે ઊંચે કેરીઓ દેખાય છે. જોઈ રહી, કોઈને ખાવી હોય તો આવી જજો.
અહીંયા કોઈ દી કેરી જોયું નથી.
ના, મેં તો કોઈ દી કેરી જોઈ જ નથી, હાવ કોઈ દી જોઈ જ નથી.
જોઈએ હે આપણા ઘરે હે.
<laughs> જોઈએ જોઈએ, હાલો.
ન કહેવાય, ટમેટા કહેવાય આને.
જોઈ હે, હાલો જોઈ હે હો ફ્રેન્ડ. જો આવા જંગલમાં અહીંયા આવો મસ્તીનો વેળો પાણીનો ભર્યો.
આ તો બરડા વાળા કઈ ઓછા હે?
નથી હો, કાંઈ નથી ઓછા ના કહેવાય હો.
તો બધી સગવડ પૂરેપૂરી.
ફૂલ સગવડ. હાલો હાલો, કારા કારા મોઢા બધો મેકઅપ ઉતારો.
હાલો ઉતાર ઠંડુ ઠંડુ છે, મજા આવે એવું છે.
મેકઅપ ઉતારો. હાલો હાલો, એ મેકઅપ ઉતારો બધો.
હમણાં કાળા કાળા મોટા રહેવા દેવાનું, પાકિસ્તાન વાળાને કોઈ જડે નહીં.
એવું છે?
નાખે.
હું કયો?
ઉપર માણસ વહેલા દેખાય છે પાકિસ્તાન વાળાને.
તમે રૂપારા તો બહુ જ છો, આમ તરબરા દેખાઈ જાય એમ છો. તો ફાઇનલી આપણે આશાપુરા માતાજીનું મંદિરે પગથિયા ચડવાનું ચાલુ કર્યું છે અને આ છે પહેલું પગથિયું આપણું. જો અહીંથી દુકાન આગળ ચાલુ કર્યું છે, આગળ આગળ જઈએ. હાલો, કોણ થાકે જોઈએ હવે.
તો મિત્રો જો, એક માજી આગળ થાકી ગયા નાસ્તો લઈ અને બીજા માજી પાછળ, પણ એ તો બરાબર. આ તમારી લાયકાત કહેવાય.
જરાય ના કહેવાય.
એ નાસ્તો ભેગો રાખ્યો, એ થાકી જાય તો થોડીક વાર કે વાંધો ન આવે.
નાસ્તો કરવાનું બાનું લઈને ખાવા થાય.
બે વાત. કૃષિ હારો ન કહેવાય. જો મિત્રો, આ છોકરો એમ કે મમ્મી હવે ઊભી થા, હવે હાલ. મમ્મી થાકી ગઈ બિચારી, જો તો.
હાલો હાલો, આમ જીરીક જ્યારે ઘોડો ખાવા દે.
શ્વાસ ચડી ગયો.
પગથિયા ચડી ગયા નહીં કે હજી હું નથી ચડ્યા?
ના ના, વી તો ન હોય, હવે થોડુંક જ છે.
જોતા મોટું લેવાઈ ગયું છે.
મોટું ફૂલ લેવાઈ ગયું હે. ખેતરને એક ચક્કર મારી આવીને અઘરું નથી લાગતું. મહિંદા ગમે એટલા કરવા હોય મહિમા નથી લાગતા, પણ આ પગથિયા મહિમા લઈ ગયા.
એ કેમ હોય મને ખબર?
કેમ લાગે?
નીંદર વધી
નીંદર વધી જાય છે.
નીંદર વધી જાય, નીંદર બહાર પડી ગયા હવે નહીં.
નીંદર વધી જાય છે, સુખી માણસની નિશાની.
સુખી માણસની નિશાની.
બરાબર ને?
એટલે થોડુંક આમ થાય, આમ.
નકર હજી કઈ સીડી જાજા ચડ્યા નથી. કેટલા પગથિયા ચડ્યા? ચારો પાંચસો માન.
હજી તમારે ગીર ન ચડવાનો.
હજી તો આપણે તો ત્રીજા ત્રણ માળનો બંગલો બનાવો, એની સીડી ચડાવે છે.
એમાં તો લિફ્ટ નાખી લેજો, એમાં હું લિફ્ટ નું એક પાણો મૂક દે, એક લિફ્ટ થઈ જાય.
લિફ્ટ બોલતા આવડતી નથી લિફ્ટ.
એ હાલી જાય, એ હાલી જાય. ગામડાના માણસને અમે બોલતા ના આવડે.
ઓકે, તો હાલો મંડો, હાલો.
હાલો.
જય હિન્દ, જય ભારત.
એથી પાણા લેતો હાલો.
ક્રિશીભાઈ કઈ કે શું કે છે, શું કે કિને કા?
એક માં બનાવ્યું તું કા, એક અહીંયા બનાવ્યું. બંગલા જ કરવા સાવ કા? હા.
એટલા પૈસા ક્યાં કમાવું? પૂછ ને પૂછ.
તમે બાપ દીકરો બે મંજો કમાવા.
પૂછ.
હે?
પૈસા થઈ ગયા ને કે હવે બસ.
ઈ કોકના ના લેવાય તો ના થાય. કોકના ના લેવાય, ઈ ના કરાય, ઈ ધંધો ના કરાય. ઈ આપણે કોકના પાણા લઈને તો મકાન ના થાય. ઈ રેવા દેવી, બીજે લઈ ગોતી આવું.
બસ એમ કે ઘણા એટલા.
ના, એક બે ગોતી.
એટલે ઘણા. પછી એમ કે તું પોતા મારી મારીને થાકી ગયા.
એ તો રાખીએ કામ પડી કા.
હા, બનાવી દેહો તો ઈ પોતા તમે માર લે.
ઓલા ભાઈ દાંત કાઢે, એ કે ભેગું નહીં થાય.
કોઈના ના લેજે, કોઈના ના લેજે કિસી. ફાઇનલી આપણે આશાપુરા માતાજીની પહોંચી ગયા હે. પગથિયા ચડવામાં ફૂલ મહેનત લાગી છે. તડકો એવો હતો ને.
હા, એ બધાને વાહે રહી ગયા. જો તમે વળી ક્યાં બધાને મોર થયા હો? તમે વાહે જ છો. હા, લેવા આવ્યા, લેવા આવ્યા. હા, જો સુજલબેન બધાને મોર પહોંચી ગયા છે ને હું
જય હિન્દ ને જય ભારત, જય હિન્દ ને જય ભારત.
મોર પહોંચી ગયા. જય હિન્દ જય ભારત કરે છે. હાલો, હું ધીમે ધીમે થોડી વાહે રહી ગઈ હું, પણ ચડી તો ગઈ ને પગથિયા આટલા મહેનત કરીને. હાલો તો આશાપુરા માતાજીના દર્શન કરાવશું. જો અહીંથી તડકાનો આવો કંઈક વ્યૂ આવે છે. જો અહીંથી આ બરડો, આપણો બરડો ડુંગર, બાકી જો કેવો મસ્તનું લાગે છે. અને અહીંયાથી આશાપુરા માતાજીનું મંદિર. તો હાલો આપણે બધાય દર્શન કરી લઈ. હાલો, ફાઇનલી આપણે પગે લાગી નીચે ઉતરી હે. એટલી મહેનત તો પગથિયા ચડવામાં લાગી ને એટલી મહેનત ઉતરવામાં નથી લાગતી. શું કહું થાય?
આઈ તમને ખબર ક્યાં ગયા?
શું કહેવાનું થાય?
શું કહેવાનું થાય? કેટલી મહેનત લાગે તો ઠીક, પણ આવી ગરમીનો જોતા આવો મૂંગો હોય જોતા કારા નહીં પડી જાવ કઈ. આમ જોવું તો ખરી, આમાં શ્વાસ લેવાની તકલીફ પડે. હા.
એકચ્યુઅલી મારે ફેન સબસ્ક્રાઈબર વધારે ભટકી જાય ને.
ખબર ક્યાં ગઈ?
એકચ્યુઅલી પણ આ જોતા મૂંજ વરે. હાલો, હજી થોડાક ઉતરવાના નહીં પણ ઘણા બધા હે. જો હજી અહીંથી કંઈ દેખાતું નથી. હાલો તો આપણે સુજલબેનને ઘરે આવી ગયા હે. જો એના પપ્પા, એનો ભાઈ અને જો બધો દાયરો બેઠો હે.
જય શ્રી કૃષ્ણ.
એ નતા આવ્યા એટલે એને ઘણી એનર્જી છે, આપણે થાકી ગયા.
તમે બધા થાકી ગયા. કદાચ ક્રિશી હો તેને આંખ જોવા હાવ ઝેર હે ઝેર આંખમાં.
જો ક્રિશ્ચિયન, ક્રિશ્ચિયન આમ જો તો ભાઈ.
ક્રિશ્ચિયન હજી ગિરનાર ચડવાનો હે કા?
ઓ.
ચડી ગયો એકલો ઓલો એટલે.